હોળીની આસપાસના સમયમાં ઢગલે ને ઢગલે મળતું આ ફૂલનું જો ડ્રિંક બનાવીને સવારે નરણા કોઠે પીવામાં આવે છે ને, તો તમારી કિડની કાચ જેવી ચોખ્ખી થશે. જે લોકોને ભાઈ પેશાબમાં બળતરાની સમસ્યાથી કંટાળી ગયા હોય અને યુરિનરી ટ્રેકનું ઇન્ફેક્શન હોય, પેશાબની છૂટ ના થતી હોય, ટોયલેટમાં જાય પરંતુ મૂત્ર ખુલીને ના આવે, આવી બધી સમસ્યાથી પીડાતા હોય ને, તો એનું સોલ્યુશન તમને મળી જવાનું છે. કારણ કે આ જે ફૂલ છે એ અત્યારની સિઝનમાં અને અત્યારે જે ચાલી રહી છે અને ખાસ કરીને હોળીની પહેલા પંદર દિવસનો સમયગાળો અને હોળી બાદનો પંદર દિવસનો આ જે સમયગાળો ફાગણ મહિનાનો છે, ત્યાં આપણને ઢગલે ને ઢગલે માર્કેટમાં ઠેર ઠેર આ વસ્તુ તમને મળે છે. એ વસ્તુનું તમારે ડ્રિંક બનાવી દેવાનું છે અને સવારે નરણા કોઠે સાહેબ પંદર દિવસનો ચેલેન્જ લઈ લેવાનો છે. પંદર દિવસ સુધી કોન્સ્ટન્ટ તમે આ ડ્રિંકનું સેવન તમે રેગ્યુલર કરો છો ને, તો તમે યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન જે લોકો હોય, જે લોકોને સમસ્યા થઈ ગઈ હોય, મૂત્ર ખુલીને ના આવતું હોય, પેશાબની છૂટ ના થતી હોય, કોઈ ઇન્ફેક્શન થઈ ગયું બોડીમાં, એ દૂર થશે અને સાથે સાથે કિડની કાચ જેવી તમારી ચોખ્ખી થઈ જશે, અંદરથી તમારું બોડી આખું સર્વિસ થઈ જશે. જેવી જ રીતે ઘરમાં રહેલી દરેક વસ્તુ છે, ગાડી છે, ટુ વ્હીલર છે, પંખા છે, બારી બારણા, એસી, બધી વસ્તુની સર્વિસ જો પ્રોપર સમય તમે કરાવો તો કેવું સરસ ચાલે છે. એવી જ રીતે આપણા બોડીનું પણ સર્વિસ થવું જરૂરી છે અને એ પણ મિત્રો ખાસ કરીને અંદરથી. જો તમારી બોડી એકદમ અંદરથી સ્વસ્થ હશે ને, તો સો બીમારીઓ તમારી દૂર થઈ જશે. હવે એ કયું ફૂલ છે અને કઈ રીતે ડ્રિંક બનાવવાનું છે, આખી બધી જ માહિતી તમને આજના વિડીયોમાં હું આપવાનો છું. તો હું છું આપનો દોસ્ત Parmar Chirag. આજના વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો મિત્રો, હવે વિડીયોમાં આગળ જોઈએ. તો એ ફૂલનું નામ છે મિત્રો કેસુડાના ફૂલ. જો તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હશો તો આખા તમને ઠેર ઠેર તમને ઝાડ જોવા મળે અને ખાસ કરીને પંચમહાલની આજુબાજુનો જે એરિયા છે ત્યાં તો તમને ઠેર ઠેર ઢગલે ને ઢગલે આ કેસુડાનો કેસુડાના તમને વૃક્ષ ઝાડ તમને જોવા મળે. અને સિટીમાં પણ ઘણી બધી જગ્યાએ તમને આ કેસુડો જ્યાં હોળીની આજુબાજુનો જે સમયગાળો છે ને, તો આસાનીથી મળી રહે છે. તો તમારે શું કરવાનું છે કે કેસુડાનો ફૂલ જો તમે ગ્રામ્ય વિસ્તારમાં તમે રહેતા હોય તો તમે તોડી શકો છો. અધરવાઇઝ જો તમે સિટીમાં રહેતા હોય તો તમારા જે ઢગલે ને ઢગલે મળે છે એ સુકાયેલા ફૂલ મળશે, એટલે સુકાયેલા ફૂલ પણ તમે લઈ શકો છો અને લીલા ફ્રેશ તોડેલા હોય એનો પણ તમારે કોઈ વાંધો નથી. તો તમારે ત્રણથી ચાર નંગ જેટલા તમારે કેસુડાના ફૂલ તમારે લેવાના છે. એક ગ્લાસ જેટલું તમારે, એટલે કે ત્રણસો એમએલની આજુબાજુ જેટલું તમારે પાણી લેવાનું છે. એક તપેલી લઈ લેવાની, તેમાં આજે એક ગ્લાસ જેટલું પાણી એડ કર્યું અને કેસુડાના જો ફ્રેશ ફૂલ હશે લીલા તો પણ ચાલશે અને સુકાઈ ગયેલા ફૂલ હશે તો પણ કોઈ વાંધો નથી. તો તમારે ત્રણથી ચાર નંગ આજે ફૂલ છે પાણીમાં નાખવાના છે અને ગેસની ફ્લેમ એકદમ તમારે ધીમી રાખવાની છે. ધીમી આંચ ઉપર તમારે આ ડ્રિંકને તમારે એટલું થવા દેવાનું કે એ ડ્રિંક જેટલું તમે પાણી જેટલું તમે નાખ્યું ને અડધું થઈ જાય ને ત્યાં સુધી એકદમ તમારે ધીમા તાપ પર તમારે ઉકાળવાનું છે. ગેસ એકદમ ફૂલ રાખવાનો નથી, એકદમ ધીમા ફ્લેમ ઉપર એ જે ડ્રિંક છે એ અડધું થઈ જાય ત્યાં સુધી એને તમારે ઉકળવા દેવાનું. ત્યારબાદ એને ગળણીની મદદથી તમારે ગાળી લેવાનું છે અને એ ડ્રિંક નવ શેકું એટલે કે એકદમ હુંફાળું પીવા લાયક હોય તો તમારે સવારે બ્રશ કર્યા પહેલા નરણા કોઠે તમારે એક એક ગ્લાસનો અડધો ગ્લાસ થઈ ગયો, એ અડધો ગ્લાસ તમારે સવારે નરણા કોઠે એ જે કેસુડાનું પાણી છે એ તમારે પીવાનું છે. પીતાની સાથે તમને અંદર અલગ જ પ્રકારની એનર્જી ફીલ થશે, અંદરથી ઘણી બધી બીમારીઓ દૂર થશે. અને ખાસ કરીને જે લોકોના ઉનાળામાં હાથ પગમાં બળતરા થતા હોય, કારણ કે અંદર પિત્તનું પ્રમાણ વધી જાય, બોડીમાં પિત્તનું પ્રમાણ વધી જાય તો હાથ પગમાં બળતરા, મૂત્ર માર્ગમાં બળતરા બળતરા, ત્યારબાદ વાત કરીએ તો urinary tract infection, યુરિનમાં ઇન્ફેક્શન લાગી જાય, આવા બધા ઘણા બધા લોકોના ઉનાળામાં સમસ્યા સતાવતી હોય છે. તો આ ઢગલે ને ઢગલે આ વસ્તુ અત્યારે મળે છે, તો ફાયદો ઉઠાવી લો. અને આવતીકાલે હોળી છે, તો આપ સૌને હેપી હોલી આપને અને આપના ફેમિલીને. તો આ જ્યારે પણ તમે માર્કેટમાં જાઓ, જો ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હો તો તમે લઈ આવો અને આ ડ્રિંકનું સેવન તમે આજથી જ ચાલુ કરી દેજો. પંદર દિવસ સુધી તમારે કોન્સ્ટન્ટ સવારે તમારે આ ડ્રિંક પીવો છો ને તો ઘણી બધી બીમારીઓ દૂર થઈ જશે. વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો આગળ શેર કરવાનું ભૂલતા નહીં. બીજા આવા જ વિડીયો જોવા માટે હજુ સુધી પણ આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેજો. તો ચલો મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો, જય હિન્દ, have a nice day.